શિવસેનાના નેતાના પુત્રએ નશામાં બીએમડબલ્યુ ભટકાડતા મહિલાનું મોત. પેપર લીક નહીં થયાના કેન્દ્રના દાવા વચ્ચે આજે નીટ યુજી અંગે સુપ્રીમમાં સુનાવણી. 23 લાખથી વધુ વિદ્યાર્થીઓનું ભવિષ્ય નક્કી થશે. શાહપુર દરિયાપુરમાં રથયાત્રા ખરા અર્થમાં એકતા યાત્રા બની. નોઈડામાં માત્ર રૂપિયા 2500માં ફોન ડેટા ખરીદી કરોડોનું કૌભાંડ આચર્યું. નકલી લોન, વીમા પોલિસી વેચી લોકોને છેતર્યા. સંસદમાં લોકો પાયલોટની સ્થિતિમાં સુધારાની માંગ કરાશે: રાહુલ ગાંધી. રાહુલે લોકો પાયલોટ સાથેની વાતચીતનો વીડિયો શેર કર્યો. જૂનાગઢમાં તંત્રની કાર્યવાહી, પરંતુ હજુ ચાલતો કાળો કારોબાર. બિલખામાં વધુ એક ખાનગી ગોદામમાંથી રૂપિયા 9.25 લાખનું સરકારી અનાજ પકડાયું. શ્રીલંકા ભારતની જાસૂસી કરતા ચીની જહાજોને પ્રવેશની છૂટ આપશે. અમે અન્ય દેશોના જહાજોને મંજૂરી આપીને માત્ર ચીનને બ્લોક ના કરી શકીએ: શ્રીલંકા. નેપાળમાં વરસાદ, ભૂસ્ખલન, પૂરથી 62ના મોત, 90 ઘાયલ. ઉત્તર પૂર્વ અને પૂર્વોત્તર ભારતમાં પૂરનો પ્રકોપ. આસામના કાજીરંગા નેશનલ પાર્કમાં 129 પ્રાણી, જ્યારે બિહારમાં 10 લોકોના મોત. કોર્ટે તમિલનાડુ બસપા પ્રમુખની પત્નીની માંગ ફગાવી, પક્ષના કાર્યાલયમાં મૃતદેહને દફનાવી ન શકાય: હાઈકોર્ટ. બીસીસીઆઈએ 1983ના વર્લ્ડ કપ વિજેતાઓનું પણ ઇનામ આપી સન્માન કરવું જોઈએ. સેનામાં જવાના ઇઝરાયેલી સુપ્રીમના આદેશ સામે કટ્ટર યહૂદી રસ્તા પર. ભારતીયો સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત થયા. 72% લોકો પોષણ મૂલ્યોની જાણકારી બાદ નાસ્તા ખરીદે છે. હેકિંગની અત્યાર સુધીની સૌથી મોટી ઘટના. રેકોર્ડ 10 અબજ પાસવર્ડ લીક દ્વારા સેંકડો યુઝર્સની માહિતી જોખમમાં. હાથરસમાં કેટલાકે ઝેરી પદાર્થ ભરેલા ડબ્બા ખોલતા ભાગદોડ થઈ: ભોલેબાબાના વકીલ. ઘટનાના કારણો શોધવા કોઈની પણ પૂછપરછ કરાશે: પેનલની સ્પષ્ટતા. હરિયાણાના નૂહમાં વિચિત્ર ઘટના. ગર્ભવતી બનાવી લાખો કમાવાની જાહેરાતથી પોલીસ દોડતી થઈ. રેખા શર્મા પર વાંધાજનક પોસ્ટ બદલ મહુઆ સામે એફઆઈઆર. નવા કાયદાની કલમ 79 હેઠળ દિલ્હી પોલીસની કાર્યવાહી. મંત્રીમંડળના વિસ્તરણ ઠેકાણા નથી ત્યાં માંગ ઉઠી, કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાને ડેપ્યુટી મુખ્યમંત્રી બનાવો. લદ્દાખમાં ચીનની ફરી દાદાગીરી, પેંગોંગ સરોવર પાસે બંકરો બનાવ્યા. સેટેલાઇટ તસવીરોએ ડ્રેગનના કાવતરાનો ઘટસ્ફોટ કર્યો. ભારત બાંગ્લાદેશ સરહદે સુરક્ષા વ્યવસ્થા સઘન બનાવાઈ. ભાવનગરમાં પોલીસની જોહુકમી, રાજકોટ અગ્નિકાંડના પોસ્ટર્સ હટાવ્યા. કરોડોની અપ્રમાણસર મિલકતના કેસમાં મનસુખ સાગઠિયાના રિમાન્ડ આજે પૂરા થશે, ઝડપથી ચાર્જશીટ કરાશે.